જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે મહિન્દ્રા ડીઆઈ જીપ જૂના મોડલની જીપ જોઈ રહ્યા છો, આ જીપ વેચવાની છે. કંપની એન્જિન ફૂલ જવાબદારી સાથે જીપ વેચવાની છે. એન્જિન પાવરફુલ સાચવેલી ગાડી છે, ક્યાંય સડો કે કાટ જોવા નહીં મળે. ટાયર કન્ડિશન સારી, ફૂલ જવાબદારી સાથે આ ડીઆઈ જીપ વેચવાની છે. મોડલ વિશેની વાત કરી દઉં તો 2003ના મોડલની આ જીપ જોવા મળે છે. મિત્રો, તમારે આ જીપ ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, આ જીપ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ આ જીપવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેમને ફોન કરી શકો છો અને આ જીપ વિશેની વધુ માહિતી મેળવી શકો છો. Mahindra Jeep 2003ના મોડલની ગાડી જોવા મળી રહેશે. આ જીપ કંપની એન્જિન છે તેવું આ જીપના માલિક જણાવે છે. વીમો 11 મહિનાનો ચાલુ છે, 11 મહિના સુધીનો બાકી હશે હજી. પાર્સિંગ 2029 સુધીનું ચાલુ છે તેવું આ જીપના માલિક જણાવશે. મિત્રો, તમારે જીપ ખરીદવાની ઈચ્છા હોય અને જીપ ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ જીપ ગામ જંગરાલ, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ, પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના જંગરાલ ગામે તમને આ Mahindra Jeep જોવા મળે છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, કંપની કલર છે, સાચવેલી ગાડી જોવા મળે છે. ફૂલ જવાબદારી સાથે આ જીપ વેચવાની છે. પાર્સિંગ પણ 2029 સુધીનું પાર્સિંગ ચાલુ છે તેવું આ ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે જીપ ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ જીપની કિંમત આ ભાઈએ 2,80,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં હજી થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું જીપના માલિક જણાવે છે. આગળના ટાયર નવા જ નાખેલા છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ હશો. પાછલા ટાયર 70% જેવા ટાયર જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ જીપ વેચવાની છે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર 8758290259 તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને જીપ વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે વોટ્સએપ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.